નમસ્કાર મિત્રો, આવો જાણીએ કે ગાંધારીએ જે 100 બાળકો કૌરવોને કેવી રીતે જન્મ આપ્યો હતો એમની એક કહાની. કૌરવો અને પાંડવો સાથે જોડાયેલા ધર્મયુદ્ધ જેવી લડાઈઓની સાથે સાથે ઘણા બધા એવા પણ મહાભારતના રહસ્યો છે કે જેના વિશે આપણે ઘણીવાર અજાણ હોઈએ છીએ અથવા તો આપણી પાસે અધૂરી માહિતી પણ હોય છે. તો જે રીતે શાસ્ત્રો કે મહાભારત કહે છે એ રીતે આવું જ એક રહસ્ય છે કે કૌરવોનો જન્મ આ એક ચમત્કાર જ છે. એક માતા એક સાથે 100 બાળકોને જન્મ આપ્યો. આ રહસ્યમય ઘટનાથી આપણે ઘણા બધા વિલંબમાં હોઈએ છીએ અથવા તો અપરિચિત હોઈએ છીએ. તો આવો જાણીએ આ કહાની મહાભારતના ઇતિહાસ મુજબ. સૌ પહેલા તો એ જણાવી દઈએ કે ગાંધારીના કુખેથી 100 બાળકોનો જન્મ થવો એ કોઈ પ્રાકૃતિક ઘટના નથી, પરંતુ પ્રાચીન સમયનું એક ઐતિહાસિક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે. આજે આપણે કૌરવના જન્મ વિશે વાત કરીએ એ પહેલા જાણી લઈએ કે કૌરવોને જન્મ આપવાવાળા ગાંધારી એ કોણ હતા. ગાંધારી એટલે ગાંધાર દેશના રાજા સુંબલની પુત્રી હતા અને ગાંધાર દેશમાં જન્મ થવાને કારણે એમનું નામ છે એ ગાંધારી રાખવામાં આવ્યું હતું. અને એ પણ જણાવી દઈએ કે ગાંધાર આજે વર્તમાન સમયની અંદર અફઘાનિસ્તાનનો એક ભાગ છે અને એ તો આપણે પણ સૌ જાણીએ છીએ, જેને આજે કંધારના નામે ઓળખાય છે અને મોટું સિટી છે, એરપોર્ટ પણ છે અને ત્યાં એ પ્રચલિત સિટી છે. તો મહાભારતના સૌથી ચર્ચિત પાત્ર આપ સૌ જાણતા હશો કે મામા શકુની એ ગાંધારીના ભાઈ હતા અને ગાંધારીના વિવાહ પછી તેઓ તેની સાથે જ રહ્યા. ગાંધારીના વિવાહ હસ્તિનાપુરના મહારાજા ધૃતરાષ્ટ્ર સાથે થયા હતા, એ પણ આપણે મહાભારતમાં જાણીએ છીએ. જોકે ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હોવાને કારણે ગાંધારીએ પણ આખી જિંદગી એ આંખે પાટા બાંધી અને એમના પતિની સાથે જેમ પતિ રહે છે એ રીતે આખી જિંદગી ગુજારી. પોતાના પતિના કારણે ગાંધારી આખી જિંદગી આંધળા એટલે કે અંધ બની અને રહ્યા. તો તેઓના 100 પુત્રો હતા, જેઓને આજે આપણે કૌરવો તરીકે ઓળખીએ છીએ. પરંતુ આ 100 પુત્રોનો જન્મ ઇતિહાસની એક રહસ્યમય ઘટના છે અને જેના વિશે આપણે બધા ખૂબ જ ઓછું અથવા તો અધૂરું પણ જાણતા હોઈએ છીએ. તો આવો જાણીએ એના માટે. ગાંધારી એ ખૂબ જ ધાર્મિક પ્રવૃત્તિવાળા એક મહિલા હતા. ગાંધારીથી પ્રસન્ન થઈ અને મહર્ષિ વેદવ્યાસે તેને 100 પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું હતું અને મહર્ષિના આ વરદાનના પ્રમાણે તે ગર્ભવતી બને છે. પણ થોડા સમય પછી જાણવા મળ્યું કે તેને એક નહીં પણ 100 સંતાનનો ગર્ભ એક સાથે છે. આ સિવાય જ્યારે સામાન્ય મહિલાનું ગર્ભ 9 મહિના રહેતું હોય છે, જ્યારે ગાંધારી છે એ 2 વર્ષ સુધી ગર્ભવતી રહ્યા, એટલે કે 24 મહિના. અને 24 મહિના પછી પણ જ્યારે ગાંધારીને પ્રસવ એટલે પ્રસૂતિ ના થઈ ત્યારે તેઓ આ ગર્ભને કાઢી નાખવાનો નિર્ણય કર્યો અને તેના પેટમાંથી લોઢા જેવા માંસનો પિંડ નીકળ્યો. તેને જોઈ અને એ ખૂબ ગભરાઈ ગયા. માન્યતા છે કે આ પૂરી ઘટના મહર્ષિ વેદવ્યાસ પણ જોઈ રહ્યા હતા. ગર્ભપાત થયું ત્યારે તેઓ ત્યાં પહોંચી ગયા અને આ માંસના પિંડા ઉપર એક વિશેષ પ્રકારનું એમણે જળ છે એમની અંજલિ એટલે કે જળ છાંટી જણાવ્યું.
જળ એ છે એમની એ પિંડ ઉપર પડતાની સાથે જ એ પિંડમાં 101 ટુકડા થઈ ગયા અને મહર્ષિ તેને 2 વર્ષ સુધી 101 અલગ અલગ ઘડા એટલે કે માટલીઓમાં રાખવા માટે જણાવ્યું. 2 વર્ષ પછી ગાંધારીએ બધા ઘડાને ખોલ્યા તો કહેવામાં આવે છે કે ગાંધારીએ સૌથી પહેલા જે ઘડાને ખોલ્યો તેમાંથી જે બાળકને જન્મ આપ્યો એ જન્મ થયો અને એમનું નામ રાખવામાં આવ્યું દુર્યોધન. એવી જ રીતે ગાંધારીએ બાકીના 100 ઘડા પણ ખોલ્યા અને બીજા 100 કૌરવોનો જન્મ થયો. એમાંથી એક પુત્રી હતી જેનું નામ હતું દુશલા. એનું નામ દુશલા રાખવામાં આવ્યું હતું. હવે મિત્રો કહેવાય છે કે જન્મ લેતાની સાથે દુર્યોધન છે ગધેડાની જેમ ભોંકવા લાગ્યો, એટલે પંડિતોએ કહ્યું કે આ બાળક છે એ આખા કુળનો નાશ કરશે અને જ્યોતિષોએ એ દુર્યોધનનો નાશ કરવા માટે કહ્યું, પણ પુત્ર મોહ અને માયાને લીધે રાધા ધૃતરાષ્ટ્ર છે એ આ વાતને સ્વીકારી ન શક્યા કે આમ આ વસ્તુ કરી ન શક્યા. એટલે આ રીતે આ પ્રચલિત કહાની છે અને આપણે પણ સૌ જોઈએ છીએ કે મહાભારતની અંદર દુર્યોધન છે એ આખા પરિવારના નાશનું એક કારણ બન્યા એવું આપણે મહાભારતની અંદર જોયું. તો આ મિત્રો આ હતી આ કૌરવો જે 100 કૌરવો છે એમના જન્મની જે કહાની છે એ. તો મિત્રો આપણે આ કહાની મહાભારતમાં જોઈએ છે, ઘણા પણ સંપૂર્ણ રીતે કદાચ જોયું હોય કે ન જોયું હોય, તો આપને આ વાર્તા અથવા તો આ સ્ટોરી કેવી લાગી એ અમને જણાવશો. અને આવી જ કંઈક નવી સ્ટોરી જોવા માટે આપ અમારા સોશિયલ મીડિયા સાથે જોડાઈ રહેશો અને આપને યોગ્ય લાગે તો શેર કરશો, અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરશો અને યુટ્યુબને સબસ્ક્રાઈબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.